રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 156મી જન્મજયંતિ પ્રસંગે જિલ્લા પંચાયત કચેરી વડોદરાના ઉપક્રમે સ્વચ્છતા અભિયાન તથા ગાંધી જયંતિ ઉજવણીનો કાર્યક્રમ વરણામા પ્રાથમિક કન્યા શાળા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડા, વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વડોદરા જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મથુરભાઈ, દંડક નવીનભાઈ, અધિકારીઓ, ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાત્મા ગાંધીજીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી તથા લોકોને સ્વચ્છતા બાબતે જાગૃત થવા અપીલ કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી શરૂ થયેલા અને મહાત્મા ગાંધીજીની જન્મજયંતિએ પૂર્ણ થનાર સ્વચ્છતા હી સેવા પખવાડિયું, સ્વચ્છ ભારત દિવસ અને સ્વચ્છોત્સવ થીમ ઉપર આ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જિલ્લાની શ્રેષ્ઠ ગ્રામ પંચાયત, શ્રેષ્ઠ આંગણવાડી કેન્દ્ર, શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ આરોગ્ય કેન્દ્રને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરા તાલુકાના વરણામા ગ્રામ પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. સમારોહમાં સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરનાર તાલુકા પંચાયત, વરણામા ગ્રામ પંચાયત, વરણામા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પોર આંગણવાડી તથા ગોસિંદ્રા અને દુમાડ પ્રાથમિક શાળાને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા.